હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને કેમ છો? મસ્ત મજામાં? પહેલી વાતમાં તો કહે જય જવાહર, જય આદિવાસી. મિત્રો, ઘણા સમય બાદ આપણો વિડીયો આવી રહ્યો છે કે વ્લોગ વિડીયો કે જે બોલે તે કોમેડી કે વ્લોગ વિડીયો જે બોલે તે, પણ આજ યુટ્યુબ ચેનલમાં ઘણા સમય બાદ લગભગ મહિનો દોઢ મહિનો જેવો થઈ ગયો છે મેં કોમેડી વિડીયો કે નથી વ્લોગ વિડીયો કહીશ તમારી માટે લઈને આવી શકતો નથી મિત્રો, કારણ કે કામ જ એટલું બધું હતું એટલે હું તમને શું કહું. અને મિત્રો, હવે આપણે વાત કરીએ કે આપણે હવે ડેલી વ્લોગ લાવવાનું છે આપણે યુટ્યુબ ચેનલ પર. એના માટે એક કારણ છે કે કોમેડી વિડીયો કોઈ હવે જોતું નથી. આપણે બેથી ત્રણ વિડીયો આપણે નાખ્યા હતા, પણ એમાં કોઈ કોઈને મજા નથી આવતી કોમેડી વિડીયોમાં. તો આપણે હવે વિચાર કર્યો છે કે આપણે છે ને ડેલી વ્લોગ લાવવાનો છે યુટ્યુબ ચેનલમાં. અને ઇન્સ્ટાગ્રામ પર આપણે કોમેડી રીલ નાખીશું કે વગેરે ગમે તે નાખીશું, ફેસબુકમાં કોમેડી રીલ કે એમ નાખીશું, બાકી એમાં પણ હવે ડેલી વ્લોગ નાખવાના છે. તો તમને સારું લાગે તો મને સપોર્ટ કરજો મિત્રો. અને વ્લોગ જોવો હોય તો મને વ્લોગમાં કોમેન્ટ કરીને બતાવજો કે હવે ડેલી વ્લોગ નાખવો છે કે કોમેડી વિડીયો નાખવો છે, એ તમે મને કોમેન્ટ કરીને બતાવજો. બાકી આપણે ડેલી હવે વ્લોગ નાખવાનો છે યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે જો અત્યારે અમે દવા છાંટવાનું ચાલુ હતું અહીંયા ખેતરમાં, અહીંયા તો અહીંયા દવાનું કામ પતી ગયું છે. તો હવે અમે ફટાફટ જઈએ છીએ અમારી વાડીએ. તો હલે ઉતાવળ રાખ.
આ મારો ટેમ્પલ સ્ટુડિયો આ પાડલ. એ વાલી મનવી હે હાચી હરકની હે, વાલી મનવી હે હાચી હરખની હેલ, વાલી મનવી હે હાચી હરખની હે. રમવા આવે દેવી બગડું છોડી મે છોડી મે. વાલી મનવી હે હાચી હરખની હેલ, વાલી મનવી હે હાચી હરખની હેલ. રમવા આવે દેવી બગડું છોડી મેલ છોડી મેલ.
તો મિત્રો, હવે અહીંયા આપણે વાડીમાં દવા છાંટવાનું ચાલુ છે, જોઈ શકો છો તમે. આ રવીસમાં ચાલવું પડે છે. અને કાં જવા દઈ એમ કરી.
ચાલ ને, આ એક એક પગ સાટી આવ્યો હમણાં. અત્યારે ધોરીઓ નાખવાનો સારું છે ટ્રેક્ટરમાં. જો પાણી ટ્રેક્ટર આપણે કઈ રીતે હાલે તમને બતાવો. આ ધોરીઓ નાખવાનું ચાલુ છે, ટાયર ફરે છે. તો ટ્રેક્ટર હાલતું નથી મિત્રો. એમાં એવું છે, આ ધોરીઓ ખેલી નથી શકતું. નવો વિડીયો જોવો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી અત્યારે બેઠો બેઠો એડિટિંગ કરું છું. જો, કપામાં બેઠો બેઠો એડિટિંગ ચાલે છે. વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બાકી નવો વિડીયો જોવો.